વહાલી યોજના અંતર્ગત દીકરીનો જન્મ થાય તો એક વૃક્ષ વાવીને જતન કરવા અનુરોધ કરતા મંત્રી મુકેશભાઈ પટેલે દેવા દેવા દેવામ ખાતે ત્રણ હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે અને વૃક્ષારોપણ કાર્યક્રમની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ અવસરે તેમની સાથે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક પેડમાં મા કે નામ પર્યાવરણલક્ષી પહેલનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને માનું ઋણ ક્યારેય પણ આપણે ચૂકવી શકતા નથી, ત્યારે આપણા ઘર આંગણે પોતાની માતાના નામે એક વૃક્ષ વાવવું જોઈએ. દીકરીનો જન્મ થાય તો એક વૃક્ષ વાવીને જતન કરવા જણાવ્યું હતું અને વધુમાં વધુ વૃક્ષો વાવી પર્યાવરણનું જતન અને સંરક્ષણ કરવું તે આપણી સૌની જવાબદારી છે તે પણ જણાવ્યું હતું. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી એક પેડ મા કે નામ અભિયાન તાપી જિલ્લામાં નવ હજાર જેટલા વૃક્ષો વાવીને શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ચાર સાબરકાંઠાના ઈડર ખાતે બાર હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, જ્યારે માંડવી ખાતે એક હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. જ્યારે આજે દેગામ ખાતે ત્રણ હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. આવનાર પેઢીને સ્વસ્થ અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવા માટે તેમજ પર્યાવરણનું સંતુલન જાળવવા માટે સૌએ પર્યાવરણ જતનનો અભિગમ અપનાવવો જોઈએ. કાર્યક્રમના પ્રારંભમાં નાયબ વન સંરક્ષક ભાવનાબેન દેસાઈએ મહેમાનોને આવકારવાની સાથે એક પેડ મા કે નામ કાર્યક્રમની રૂપરેખા પણ આપી હતી. આ કાર્યક્રમમાં સુરતના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર શશિકુમાર, નિવાસી અધિક કલેક્ટર કેતન જોશી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક વીડી ઝાલા સહિતના અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ગ્રામજનો અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.